વગર સિઝને આ શિયાળામાં વરસાદ આવે છે, બરોબર?
હા હા, રૂએ બગડી ગયું બધાનું.
આ રૂનીન બુનો આપો તો બધી પથારી ફેરવી નાખી, પગાર ઉપર આવ્યો છે આ વરસાદ, બરોબર? આપણા જમીનના ધ્વજમાં ધ્વજમાં તો આપણી ખેતી એ બગડી, આ રૂ બુ બધું આ બગડ્યું આપડે, બરોબર?
આપડે તો ખેતી બગડી, બધું બગડ્યું હાલ ખેતરો.
અરે બે જણા છો જઈને આયા છો, હું વાતો કરતા કરતા જો યાર.
અલે ભીખાભાઈ, અમારે થોડું કોમ હતું તે બહાર જતા અમે બે ભાઈ.
જો
આ જો કે ભગવાન ભૂલી જાય, ઠંડીની ચોપ પાડતા પાડતા વરસાદની ચોપ પાડી દીધી લાગે છે.
ઓવા હારું ભગવાન ભૂલી ગયા.
હા,
અમાર તો બગાડ ઉપર અમારા રૂ ખેતરમાં ખેતર પાક્યું બધું બગાડ ઉપર રૂ.
એવું છે, અમારે આ ખેતરમાં કીધું જોઈ આવું, પોણી બોણી તો શું ભરાઈ નહીં ગયો કે કીધું ભરાઈ ગયો.
ના ના બરોબર. લેડો ઘેર બાજુ આવવું હોય તો ચા ચા પાણી કરીએ, હેડો ઘેર.
ના હાલ નહીં આવું, એ તો પછી આવીશું. મારે ના ના મારા હાલ જવું છે ખેતરમાં.
ના ના ના, હેડો હેડો.
ના ખેતરમાં ઓટો મારીને પછી હું નીકળું છું.
હાર આવો તાર હો.
હાર જો. આ હરા બે જણા શીખર હું ગોળા ગુંઠે છે ને એ ખબર પડતી નહીં મને તો લાગે. હ કો કોનું કરવું પડશે. અરે હાલા જવી ખાપરો ગુંઠું છું એ મારા પેલા યુવાની જાણકારી લેવી પડશે. ગમે તે ગમે તે કરીને ઓનો મારે જુદા પાડવા પડશે. નહીં સાલા હાળું હાળા એટલો બધો જાનવર ભેગો કર્યો છે, ઘર બનાવે છે. આમ ખેતરમાં જઈને પોણી પોણી કાઢી જવું અને પછી યુવાનું હા હાળા ગમે તે પેલા નેનો ભાઈ રહ્યો ને, હા એને થોડું વિચિત્ર લાગે છે. એટલે નેના ભાઈને ગમે તેને મોટા ભાઈ વિશે ભરાય ને બેવાનું વિખેરી નાખું અને ગમે તે કરીને જુદા પાડી નાખું. પેલા મને હેતરમાં જીયા દે એક વખત, ગમે તે કરીને ઓન ભેળવવું પડશે મારે. અરે આ પેલું ખેમલું શું કરે સારું? આ વરિયાળી કોઈ ચાર છે નહીં, આ વરસાદ આવે છે અને વરિયાળી જતી રહી છે, આ ખેમલું જતું રહ્યું છે. એ ખેમભાઈ ઓયા ઓયા ઓયા, ખોટા મજૂરી કરી મરવા પડ્યા.
ઓહો, ચો હેડ્યા?
આ બધા આ શો ને આ બાજુ ખેતરમાં જતો તો યાર.
ચોકન હેડ્યા છો? એવું છે એમ?
આ વરસાદ આવે છે કીધું ખેતરમાં કદાચ પાણી બોણી ભરાઈ ગયું હોય તો.
હા હા, બરોબર બરોબર. અલે આવું યાર, ક્યાં આવીએ છે અમે યાર.
તે અમે સારજો અમે મજૂરો કરશો મો અમે જતા જ રહ્યું કે
કરવું તો પડશે જ કદા ને. હું તને શું કરશું? હજી હજી તો ઘણો વાર કાઢવાનો છે.
હું ઘણો વાર આ વરિયાળી મરવા પડી તમે મરવા પડે એમ ઘેર જઈ શાંતિથી આરામ કરો.
હા, હજી તો ઘણો ઘણું કાઢવાનું છે.
હા અમાર તો અડીખમ શરીર છે ત્યાં ઓટો મારવા જઈએ છીએ ખેતરમાં ખાલી. કયો હું કરતા હતા તે વરિયાળીમાં?
હમ હમ. બરોબર. આ બધું જુઓ કે ઉગારો જેટલો થઈ ગયો છે. આ કાઢવું પડશે થોડો થોડો.
એવું છે? ઓહો, આ હું કહેતો ખબર તમને એક વાત હતી.
તો હું પાડશું અમે. હા બોલો.
આપડે પેલા અળખો નહીં, અળખો ને પેલા શંકો બે ભાઈ એરા ઓવ એરા મો થઈને નીકળ્યો ને હમણાં, તે કોઈ ખરા જમીનની વાતો કરતા હતા.
ઓહો પેલા હમ.
આ બધા રૂપિયા ને આ બધું ભેંસો ને આ એનો નવો ઘર બનાવ્યો ને એ બધું શું કર્યું છે હાલા, કોઈ ખબર જ પડતી નહીં.
હમ હા, મેં વાત સાંભળી છે, મેં વાત સાંભળી હતી.
હા હા,
એ જમીન રાખવા જતા કોક.
એવું હતું એ?
ઓહો, કોક
આ તો એને વથને જ દેખાડે હમણાં, એટલે મેં હોભળ્યું.
હમણાં જતા હતા ખરા, મેં જોયા હતા, જમીન કોક રાખી દે કોક.
બરોબર. એ હું તો શું કહું છું ખબર, ઓન આપણા બે જણા જઈએ ઘેર, યુવાના ચા બા પીએ અને પછી ગમે તે બે ભાઈઓ લડાઈએ.
હમ બરોબર, એવું કરાતું હોય યાર.
અરે આ તને ના ખબર પડે, આપણા ત્યાં આગળ નીકળી જાય હમણાં, લોસા પડશે હમણાં.
આગળ જ આગળ નીકળી જશે નહીં, આગળ નીકળી જાવ તો જમીન રાખી છે.
તે આપણે એમ કરો કે ઈ તો આમ થઈને જઈએ ફરી અને ઈવાનું ભેળાઈએ.
એવું કરવું છે.
ઓહો, મજા આવશે બે જણા લડાવે ને તો.
એ નેના ભાઈ નું ભરાય.
હા કાકા, નેના ભાઈ નો અમે નેનું ઘર આલ્યું, પેલો નવો બનાવ્યો અને નેનો છે પાછો સળ વિતરો, એટલે એને આપણે કોક કહેશું ને એટલે આલા હોક બે જણા લડાતા.
ઓહો ઓહો, હા હા, ઓટો મારીએ, ચા બા પીએ.
લેડો આપણે એવા થઈ જઈએ, હળો એમ થઈને નીકળીએ ઓટોમાં અને ઈવાનો ચા પીવાનો ને ઈવાનું ગોડવાનું.
ઓહો ઓહો, લે આ ગયા કાલનો ટોકે દુખાય છે.
હા લેડો. હા હા, એ તો દવા લઈ આવવાની યાર. લેડો, હારે રસ્તા થઈને જવાનું એવું ઘેર આ નેળીએ નેળીએ જઈએ અને હોવો હો યાર, ટાઈલો ને બાઈલો નાખીશું.
હા હા, શું બનાવ્યો જો ને, આ ચપલો ઘર બનાવ્યો છે.
મેં જોયું તું પણ હું તો જતો નહીં યાર, કારણ કે હું છે આ હું કરીશ ને એ જ ખબર પડતી હતી.
એ જો. હમ હમ
લેડો એમાં જો આ તો ડાલો એ નવું લાયા હે.
તે નવું લાયા, હમણાં હમણાં જ લાયા, હજી કોઈ ટાઈમ નહીં થયો.
ખાલી મને તો ખબર નહીં કે ડાલુ શાણે લાયા.
હમણાં જ લાયા તાને હું તમે ઘર રાખો છો.
હા તો કશો હતો નહીં, આપણો પીનો તો ત્યાં મારવી છે કહો કે લાયા ઓનાય બે ભાગ કરાવી છે.
બોલ
હારે આ શંકર ઘર આવી
જો, પેલા મોટા શું ઘર બનાવ્યું છે અને આ મહેમાન તો છે.
ચાણ હું અને ના પેલું અલે આ શંકર, અરે શંકરિયા, એ શંકર, અલે ઘરમાં હું કરીશ યાર, રોમ રોમ ભાઈઓ.
હા હા, ભીખા કાકા આવો આવો આવો, ઉભા રહો, હું હાલ જ ખાટલો લઈને આવું.
હા લેતો હેડ, ઘણી વાર બેસીએ ને પછી ચા બા બનાય મસ્ત, આદુ બાદુ નાખી જ બનાવજે પાછો.
હવે આટલો ગાડી આવે તો
આદુ, ઇલાયચી, તુલસી બધું નાખીએ આપડે તો. તમે ક્યાં નહીં નાખીને બનાવી કડક ચા.
દાળ હોય બેસીએ હેડો.
પાણી લાવ બે. હો
થાક લાગ્યો, ખેતરમાં ફરીને આયા છે હો.
બે હાથીએ નહીં, મને તો છે
આ ઉતરો એ થઈ જઈશ ને.
મારે
લ્યો પાણી પીઓ. ચાલો બનાવી દઈએ ને.
લે ના ના, ચા બા નહીં મૂકવી, ચાલશે. આ તો કીધું અથઈને નીકળ્યા ને ખેતરમાં ઓટો મારવા, તે કીધું ભેગા થતા જઈએ વળી.
ભેગા થતા જઈએ. ઢોર બોર કેટલો રાખ્યો છે.
હા
બોલો, બીજું કેવું ચાલે ખેતીમાં?
હા, શાંતિ. તમારે બોલો, શું ચાલે?
બસ હવે અમારે શાંતિ.
હમ
રૂ પલળી ગયું ખાલી કપા હતા તે.
રો પલળી છે.
આ તો વરસાદનું તો તાને,
આ તો તારે ભગવાનના હાથમાં છે, શું આપણા હાથમાં છે? અત્યારે વરસાદ આવે છે, શું કરવાનું?
આ તો તાને શું આપણા હાથમાં છે?
હમ હા
કુદરતના હાથમાં છે, જે કરે ખરું.
તો જે જે થવાનું છે તો થવાનું.
હા, તમારા
વરિયાળી એ વાઈ છે, તે વરિયાળી કેવી થાય છે જોઈએ.
અને તમારા ભાઈ શું છે તાર મોટા
એ ઘેર હશે ને?
ઘેર હશે એ વાળી હોય નહીં રહેતા?
ઓવે. ના ના, ઈવન તો જુદું નવું ઘર બનાવી એરી યુવાનું ને. આ રહ્યું ને, આ બાજુમાં રહ્યું એરી યુવાનું હ.
આ આ રીવાનું છે.
હા, આર્યું મારું.
હા, તણ તું નેનો છે તો તને શેમ આવું ઘર આલ્યું અને એને મોટું લઈ લીધું?
મને તો આવું જ ઘર આલ્યું હ.
એવું ના હોય. આમ તો શું હોય તને ખબર? હ, મોટા ભાઈને નેના હોય રહેવું પડે અને નેના નવું કરી આલવું પડે.
નવો રાખો. હું તમે આ જોજો, આ સેવામાં રહો છો.
અને તને ખેતીનો કોમ કરાય, બીજો જે તે કોમ કરાય, પૈસા કમાય છે અને બધું યુવાનું આગુડી ભેગી કરે છે.
આ પણ તમને દેખાતું નહીં.
જો આ આ દેખાતું નહીં, એ કેવી સ્ટાઇલો નાખી છે આખા ઘરમાં.
આ જોજો સેવો બોધો છો. આ તમારે જોજો.
અને આ તમારું જોજો,
હા, મારે તો આ જ છે, જે છે સાપરું જ છે આવું આપડે તો.
હું
હું સાપરું
આ ઈટો હમણાં જ ચણાવરાઈ.
તમારે તો બુદ્ધિ હોય તો તમને ખબર પડે કે
હું ઈવોય ઘર બનાવ્યું અને ભાગમાં જમીન લીધી ઓલા ભાગ.
તાણ શું કરવાનું? કોઈ કોમ નહીં.
અમે જમીન જોઈને આયા હમણાં એમ તો.
હા, એ તો કઉ છું.
પાંચ વીઘા જોઈએ, પચીસ લાખ રૂપિયા ભાવ વીઘાનો.
હા, તે પણ પછી શું કરવાનું?
તે હોક પચી રાખતો તોય શું કરવાનું?
એમાં તો તમારો ભાગ ક હ
એ કે
હા, એમાં ભાગ.
ભાગ આ આ ઘરમાં ભાગ નહીં થાય ને?
જો આ અળખો છે ને એ કરી જ, આ તો અમને ખબર છે, પણ આ તો કીધું અમે મોટા છીએ તે વળી તને સમજાઈએ. આ તો નહીં તું કોકી વળી કી ને તો વળી તને હાલ. જો આ પેલું ડાલુ રહ્યું, ડાલુ એ કોણ ફેવરે? તું ફેવરે કદી?
એને
ના ના
તારો ભાઈ જ ફેવરે? તને કદી એનો હિસાબ આલ્યો?
એને
ના,
પૈસા આલ્યા? જે પૈસા આવે બધું કેર વાળી છોડી ખેતી નહીં આવે, કોમ તારે કરવાનું, પૈસા ય ના પાડે. અને ઘર કરી તો એનું પેલું બનાવી દીધું. તારે તો આ ઝૂંપડામાં જ રહેવાનું થયું કે
આ તો બરોબર છે. આ તો અમે નાનપણથી રાંગા જોઈએ છીએ, અમને બધી ખબર છે કે એ શેવો છે.
એ જેવો છે.
આ તો તમે બકાઈ બકાઈ બધું ઘર ને ડાલો ને તબેલો બધું કરી બેઠો. તમને ઉભાડ્યું હું હું કરી આલ્યું તમે? તમે મૂળ તો ભેગા જ રહ્યા છો કે?
અલ્યા ખેમા ખેમા એ વાત છોડો, ઓન તો કશું નહીં, એ બધું કરવા જ બેઠો છે અળખો. આપણો ના ખબર હોય? અમારો અમારા હંગાત રહીને હું કરતો એ મને ના ખબર હોય?
આપણને તો ખબર છે, આપણને તો ખબર છે, આપણા અંગાથી ભણે છે.
હા, હું એમ કહું, એ તો આ તો એને હમ કીધું નકર એને છોકરો પછી રોડ ઉપર રસ્તા ઉપર આવી ગયો યાર.
આપણને
એટલે અમારે તને કેવું પડે છે.
એમ તાન
એટલે તું વિચારજે, તારે વાંધો નહીં. હું કેવું
તમે થોડી વાર બેહો, હું ચા બા બનાવી દઉં, ચા બા પીને પછી જો શાંતિથી ઘેર.
ના ના ના, ચા નહીં બનાવો, અમારે ખેતરમાં કોમ છે, કોમ.
શંકા મારી વાત હોભળ છે, શંકા મારી વાત હોભળ.
ના ના બેહો બેહો, ઘડીક બેહો.
અમારા હેતમ જવાન છે, હેતરમાં એક જગ્યાએ તો ઓટો મારીને અથાઈને ડાયરેક્ટ આ તો કીધું તને ભેગા થતા જઈએ. અને બીજું એ ઘણું કોમ છે, બરોબર? ચા બા પીવો નહીં તો પછી આવશું કા, એટલે ચા પીવું અમે જઈએ તાણ.
હા, હું તો ખેતરમાં પેલું વરિયાળીમાં નેતો તો આ કે હેડ આવી ગયો ઓટો મારી એટલે.
હો, આ તો આર્યા મને ભેગા થયા હતા કા, એટલે કે આવજો, એટલે ઓટો મારવા આયા હતો.
હા હા, આયા તે સારું કર્યું.
લેડો તો અમે નીકળીએ અમે હો.
હા હા, આવતા
હા
અમે જઈએ.
રહેજો ભાઈ.
હા હા હો
હા હા
હોન આવજો તાન.
હા.
હા,
ખેમા, એ ખેમા, હા ખેમા, હું કહું આપણે પિન મારી કમ્પ્લેટ નહીં મારી હારી.
બરોબરની ટીમ તો મારી છે. કમ્પ્લેટ કમ્પ્લેટ હા, જુઓ ખાલી કમ્પ્લેટ અમારું મારી છે.
અમુ હા ખાલી સિગ્નલ આવી જાય ગળું થઈ ગયું.
હા, એટલે કમ્પ્લેટ ઓમ
શું કેવું? હા, એટલે બે ભાઈઓના જુદા.
મારો છે ભીખોભા ને ખેમોભા આઈને વાત કરી એ તો વાત તો સાચી છે, કારણ કે જે આ ડાલુ છે પછી એક ધાબાવાળું ઘર છે, અમે સ્ટાઇલો ના ખાઈ સીવાને. અને આ મને તો એક કોટરી આલી છે ને એની ચાર ખૂણાવાળી, તો એમાં કોઈ સહે નહીં. મેં હમણાં પ્લાસ્ટર કરાવ્યું છે, બે પાડો આલ્યો છે ને એક રેલું છે. વાત તો સાચી જ છે, મારે હાલના હાલ જ ભાઈના ઘેર જવું પડશે, કારણ કે ઓને વાત કરી એ પ્રમાણે વાત તો સાચી જ છે, અને મારે વાત કરવી પડશે ખુલ્લી. ઓને વાત કરી એ મારે વાત તો કર્યા વગર છૂટકો નહીં, વાત કરવી પડશે. ભાઈ ક્યાં છે આયા? ઘરમાં શીખશો છે ભાઈ? ઓ ભાઈ, શું કરો છો?
એવું તો હું તો કે ભાઈ
ભાઈ શું કરતા હતા તમે તો? ભાઈ
આ હવારે રૂમ લાવ્યા હતા વરસાદનો, તે બધું પલળ્યું હતું, તે બધું હુકવવા નાખ્યું.
હા હા
બે
હા હા બે.
બોલો, ચમ આયા કયો ભાઈ?
મારે તો એક કોમ હતું.
હા, હું હતું કયો.
તમે મને સાચો હિસાબ આલતા નહીં, કોઈ સાચો ભાગ આલતા નહીં.
અલ્યા તારા હનો હિસાબ, હનો હિસાબ લેવો તો કે, હનો હિસાબ લેવાનો તો કે, હનો ભાગ જુઓ કે હનો હિસાબ અત્યાર સુધી તારા કશું નતું ને હું ચેમ હિસાબ ને હિસાબ માગવા માંડ્યો?
મારા મારા આજે ભાગ જોવો છે, એના કારણે હું આયા છું.
હા
મારા જમીનમાં ભાગ તમે આલ્યો, ઈ મોય મને ખાસી જમીન ઓછી આલી છે. પાડો આલ્યો છે બે, તમારા પાસે ભેંસો ચાર દૂધની, ચાર ભેંસો, ચાર ગાયો છે, બરાબર?
અલ્યા ગોડા, પણ હું બધો હિસાબ ને હિસાબ બધું હું તને આલું છું, તું જાણું છું આખા તને આવું બધું તું આમ કદી મને કહેતો ના. અને આજે જેમ આવી વાતો કરે મને કોઈ સમજાતું નહીં રે. હું તો વાતમાં કહેજે મને, તું કદી વાતોમાં આવી મારા પાણ આવ્યો તું?
વાતમાં મને બે ડોહાએ વાત કરી છે,
એ ચિયા હતા ડોહા?
ડોહામાં નોમ ના લેવાય.
ચમ ના લેવાય?
ચમ ઈવાને ઈવાને મને કીધું છે કે નોમ નહીં લેવાનું મારું.
એવું થોડું હોય નમે. તું કેમ અમને પેલા મને કે તને કીધું આ વાત, કને કીધું તને આવું?
એ ભીખોબા અને પેલા ખેમોબા નહીં,
અલ્યા ગોડા, તું એવાની વાતોમાં ના એ હોય તો આખા ગોમની પથારી ફેરવીને મેલી છે.
હા
આ આપણા બે ભાઈઓનો રાગ જોઈ અને એવો આ પીડો મારી છે, તને ખબર નહીં પડતી? તું જાણો છે કે એવાની વાતમાં આવી ગઈ, ખબર નહીં પડતી તને? અને તારા હિસાબમાં તો હું તને હિસાબ આલી દઉં છું, મારા પાસે બધો લખેલો છે ગોડા, બરોબર?
હા, પણ કશું વાંધો નહીં, આપણે હિસાબ આલવાનો, મને ભાગ આલજો.
હા, તારે બધું હું તને આલી દે, પણ તું હાલ જાણો હતો એટલે હું તને આલતો નતો. અને આવી બધી વાતોમાં ચેમ આવું છે તું?
વાતોમાં એટલે ઈવાને મને કીધું એટલે, અને આ બધું સાચું દેખાતું નહીં કે મને ઘર નેનું આલ્યું છે, તમે ધાબાવાળા ઘર છે.
એથી આપવા નહીં. અરે આ એ ઘર તારું જ છે. ખબર તારે હિસાબ જોવો છે ને, હિસાબ તો હું તને આલી દઉં હાલ જ, મારા પાસે બધું લખેલું છે ચોપડે, બરોબર? પણ તું આવી કોઈની વાતોમાં નહીં આવવાનું. આપણા બે ભાઈઓનો રાગ કેવો છે, આ રાગ તોડવા વાળા મથી રહ્યા છે બધા ગામમાં, તને ખબર નહીં એમ બે માણસોની. એ તો આખા ગામમાં રાત તાળ વાળીને બેઠા છે એટલે બે જણા. તારે હિસાબ જોવો છે ને, હું તને હિસાબ આલું, જોઈ લે તું હિસાબ, બધો હિસાબ મારા પાસે છે. લે આ જોઈ લે હિસાબ બધો તું તારા જાતે જ. આ આપણા ડાલાનો, ભેંસોનો, આના બધો હિસાબ લખેલો જ છે, જોઈ લે, બરોબર?
હા બરાબર સર.
આરે આ ખેતીવાડીનો બધો હિસાબ છે, બરોબર? જોઈ લે.
હા હા, આવક બધી લખેલી છે ને.
અને આ તારા ઘેર લઈ જઈ અને તું તાર શાંતિથી જોઈ અને પછી મને કહેજે, બરોબર? તું તાર અને તારા મનમાં એવું કઈ રાખવા નહીં.
હા હા બરાબર.
આપણા બેવાનો ભાગ રાગ તોડવા માટે અરે એવું કરી રહ્યા છે ગામમાં બધા.
હા બરાબર, વાત તો સાચી છે.
ઓહો, કોઈની વાતોમાં આવવા નહીં આ રીતે, બરોબર?
હા હા, વાત તો સાચી છે કે આપણો રાગ તોડાવવા આપણે આટલું મિલકત ભેગી કરીને એટલે.
અલે સામાન થયો નહીં લાય હે તા જલ્દી.
આ કાકા, ચા લઈને જાઓ એટલે ચા.
હા લાય હે, આ ભાઈ ના પેલો. અને તું પેલી લે નાખાયો નહીં હેતરમાં વહેલમાં?
આ ચા પી ને નાખવા જશું કાકા.
ઓહો, તું એ કટકો લઈને હેડ પુષ્પામાં ફાટા લઈ.
શાંતિ ચા બા પીઓ, હું નેકળીને આવું છું.
હારું, અને હેડજે પાછો લોકોના વાટે ના રહેતો તું એ પાછો.
એ હા હા.
લાય હેડ. ખબર આમાં આવતી કોઈની વાતો માપવાનું નહીં, બરોબર? અને પેલી જમીન રાખી છે, ખબર છે આપણે જ્યાં તેના તેના એ પેલી પાંચ વીઘા એ તારા નોમ જ કરવાની છે મારે, બરોબર?
ઓ ઓ પેલી ટેબાવાળી.
આવી કોઈની વાતો માપવાની નહીં, તારા ડાયરેક્ટ મારા પાસે આપવાનું, બરોબર?
હા હા
લેવા તારા અમુક કોમું વળીએ, બરોબર?
હા, હું એ પેલા ટેબાવાળા ખેતર રાખી છે ને જમીન, એ ખેતરમાં જાઉં.
અને